હવે વાત કરવી છે કૃષ્ણ જન્મોત્સવની. ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો બાવનમો જન્મોત્સવની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી. કૃષ્ણ મંદિરોમાં ભક્તો ભક્તિમાં લીન થયા. ગુજરાતમાં પણ જન્માષ્ટમીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ. ગુજરાતમાં દ્વારકા, ડાકોર, સોલા ભાગવત અને ઇસ્કોન મંદિરમાં પણ શ્રી કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી હતી. લોકો રાત્રિના મંદિરમાં પહોંચી ભગવાન કૃષ્ણના દર્શનનો લાભ લીધો હતો. મોડી રાતથી મંદિરો નંદ ઘેરાનંદ ભયોના નાદથી ગુંજી ઉઠ્યા હતા અને સાથે જ ગોવિંદા આલારેના નાદથી પણ સમગ્ર મંદિર પરિસર ગુંજ્યા હતા. ભગવાનને ખાસ ફૂલોથી શણગારવામાં આવ્યા. વરસાદી માહોલની વચ્ચે ભક્તોમાં અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. જન્માષ્ટમીને લઈને ભક્તોમાં ઉત્સાહનો માહોલ જામ્યો છે. એવામાં ઇસ્કોન મંદિરમાં ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી હતી. અમદાવાદના ઇસ્કોન મંદિરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ દર્શન કરીને આરતી લીધી હતી. દેવભૂમિ દ્વારકામાં પણ કૃષ્ણ ભક્તો કૃષ્ણ ભક્તિમાં રંગાયા. ભગવાન દ્વારકાધીશને ખાસ ફૂલોથી શૃંગાર કરવામાં આવ્યો હતો. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ રોહિણી નક્ષત્રમાં મધ્યરાત્રિએ થયો હતો, તેથી આ દિવસે ભક્તો નિશિત કાળ દરમિયાન વિશેષ પૂજા કરે છે. ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બારસો બાવનમાં જન્મદિવસની રાજ્યભરમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી. ખાસ કરી ગુજરાતના મુખ્ય કૃષ્ણ મંદિરો જેમ કે દ્વારકા, ડાકોર અને શામળાજીમાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલકી અને હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકીના ગગનભેદી નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. દ્વારકામાં જન્માષ્ટમીના પાવન અવસરે ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. ભક્તોએ દ્વારકાધીશના ખુલ્લા મંચ પર સ્નાન કરી અભિષેકના દર્શનનો લહાવો લીધો હતો. મંદિરમાં હૈયે હૈયું દળાય તેવી ભીડ જામી હતી. ડાકોરમાં ભગવાનને જન્મ સમયે મોગલ સામ્રાજ્યનો કરોડોનો હીરાજડિત મુગટ પહેરાવવામાં આવ્યો. આ ઉપરાંત ભગવાન શ્રી રણછોડરાયજી માટે વડોદરાથી મંગાવેલા તાજા કેવડાના ફૂલનો ખાસ મુગટ પર પહેરાવાયો. અહીં ભક્તો ભાવ વિભોર બની જય રણછોડના જયઘોષ કરી રહ્યા હતા. અરવલ્લીના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં પણ કાળિયા ઠાકોરને વિશેષ અને ભવ્ય શણગાર કરવામાં આવ્યો. ભગવાનને ચાર કરોડના મુગટ સહિત પંદર કિલો સોનાના આભૂષણો અર્પણ કરાયા હતા. મંદિર પરિસરમાં યુવાનોએ મટકી ફોડનો કાર્યક્રમ પણ યોજીને ઉત્સાહભેર ઉજવણી કરી હતી.